આ લોકેશન છે ને તમને બધાને ન કહેવાય, બાકી તમે ખોટા નાવા આવ્યા હોય ને ડૂબી ગયા હોય તો. આપણે સામવાળા પૂગી ગયા ને જો અહીંયા live panda. Welcome back to one my new blog. તો તમે બધા કેમ છો? મજામાં જ છો? એટલે જ મારા બ્લોગમાં આવે તો ભાઈ છે ને અત્યારે દસ વાગી ગયા ને મારે અને જુદાભાઈને જવાનું છે ક્યાં ખબર છે? જામવાળા જવાનું છે. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, જોરદારની મજા આવીએ. તો અહીંથી ભેભા ફુલકા ફુલકા થઈ ને પછી જવાનું છે ડાયરેક્ટ જામવાળા નીકળી જવાનું છે. ચાલો તમે કન્ટિન્યુ બના રહેજો અને હા, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. દુકાન આવી ગયો ને અહીંથી છે ને આપણે જુદાભાઈને લઈ જવાના છે જો અહીંથી દુકાનથી ને જવાનું છે જામવાળા. ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, મજા આવે. પૂગી જાય અત્યારે હનવાઈની બાજુમાં. આજે તો આ જો રોડ કામ હાલે છે ને, હાવ આખો રોડ કામ ખરાબ થઈ ગયો હાવ. વહે બને છે માન માન ગાડી ગાડી ને હાવ ટૂંકો રોડ છે ને પછી નાથી નીકળી ગયા ને અમે તો ઘડીક ઊભી જવા અહીંયા. તો છે ને હવે ડાયરેક્ટ અહીંથી હજી ઘણું આગું છે, લગભગ અહીંથી સાઠ નહીં ત્રીસ ચાલીસ કિલોમીટર થતું હોય. હાલો ડાયરેક્ટ ના જાય ને તમારે કોઈને હેડી ખાવી તો લઈ જજો બધા. સમજો હેડી હેડી છે ને. હવે છે ને આપણે થોડી વાર અહીંયા કેનાલ હતી ને ના જોઈ લઈએ ને. અહીંયા તમે જો પાણી એક નંબર આવે છે, કાંઈ ઘટે ને આમ પાણી જાય ને પાણી એક નંબર આવે છે, પણ તમે જોયા જ કરો. હાલો હું તમને આડી ઓરોજીને બતાવી દઉં. આ લોકેશન છે ને તમને બધાને ન કહેવાય, બાકી તમે ખોટા નાવા આવ્યા હોય ને ડૂબી ગયા હોય તો.
એટલે તમને લોકેશન ન કહેવાય. હવે ખાલી છો ને અહીં દાડી પાણી તમે જીજો કેમ જાય નહીં. હાલો તમને બતાવી દઉં, આમ જોઈ લ્યો કેમ બાકી જાય ને એક નંબર પાણી આમથી આવે છે, કાંઈ ઘટે નહીં એમ. ને આમ પાણી જાય છે આમ એક નંબર. અને જગ્યા છે ને તમને ન કહેવાય, ખોટા તમે નાવા આવ્યા હોય ને ડૂબી ગયા હોય તો મારે શું કરવું? હાલો તો છે ને તમને પેલા બતાવી દીધી મેં કેનાલ. પાણી આવે છે મસ્ત નો, પણ કાંઈ ઘટે નહીં એમ. ને હાવ નીર નાવાની મજા જ આવી જાય. પણ તમને મારે નથી જગ્યા કેવી, બાકી તમે ખોટા નાવા આવો તો પછી શું કરવું મારે? જામવાળા ભેગા નહીં ને તો આપણે રસ્તામાં મહાદેવનું મંદિર દેખાણું. અમે જો ત્રિશુળ કેવડું મોટું છે મહાદેવનું, તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખ્યો. અને જો કેમ બાકી ત્રિશુળ છે ને એક નંબર, ઝૂમ નથી થતું બાકી બતાવવા. ચાલો ભાઈ પહેલા છેલ્લા જામવાળા થતા હોય. ચાલો એટલે આપણે જામવાળા પૂગી ગયા ને જો અહીંયા લાઈવ પેંડા બને ને આપણે જામવાળા પૂગી ગયા. લેવા હોય તો આવી જજો જામવાળા. ને આપણે હેલ લઈ લીધું, હવે હેલ પી બધું કામ પતાવી ને પછી ભાઈ ગયા પાછા ઘરે. ને જો ગરમા ગરમ જામવાળાના પ્રખ્યાત પેંડા અહીં બને, તો લેવા હોય તો આવી જજો જામવાળા. તો ભાઈ છે ને લઈ લીધું એટલે પી લે ફટાફટ. કામ પતાવી લીધું આપણે. હવે છે ને ઘેર ભાગ્યા અહીંથી. ને જો અહીં જામવાળાના પ્રખ્યાત પેંડા બને છે ગરમા ગરમ, તમારે ખાવા હોય તો આવી જાય જામવાળા. તો છે ને આપણે ભાગ્ય ઘરે ને કામ હતું બધું પતાવી લીધું. ચાલો ભાગ્ય ડાયરેક્ટ ઘરે આવે છે ને આપણે જામવાળા ને એકવાર બધામાં રખડી રખડી ને થાકી જાય ને બહુ મોડું થઈ ગયું ને અત્યારે છે ને દસ વાગી ગયા ને ઘેર આવી ઘેર આવી પછી નાહીને કમ્પ્લીટ થઈ ગયો. ને પછી છે ને છ સાડા છ વાગે ભીગું, પછી છોકરાઓ ઘરે રખડ્યો, મોજ કરી લીધી ના. ને છે ને અત્યારે દસ વાગી ગયા, દુકાન હેકલી, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. તો ભાઈ તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે છે ને આપણે મળ્યું કોઈ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે કોઈ નવા બ્લોગમાં.